શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ gandhinagar અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગાંધીનગરમાં વણકર ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે, જેનું આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહમાં વણકર સમાજના આગેવાનો તેમજ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભૂમિપૂજન પ્રસંગે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી ડોક્ટર કરસનદાસ સોનેરી, પૂર્વ મંત્રી પ્રદીપ પરમાર પણ હાજર રહ્યા હતા. આ વણકર ભવન આશરે 12 કરોડથી વધુના ખર્ચે નિર્માણ થવા જઈ રહ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ માટે એજ્યુકેશન ભવન, લાઇબ્રેરી તેમજ લાયકાત ધરાવતા વિદ્યાર્થીઓને નોકરીમાં યોગ્ય તક મળે તે માટેના પરીક્ષા વર્ગોનું પણ આયોજન કરવામાં આવેલું છે.
આજે અમારા વણકર મહાજન માટે આ ઐતિહાસિક દિવસ છે. ન ભૂતો ભવિષ્યની અંદર કદાચ આનાથી વિશેષ કાર્યક્રમ થઈ શકશે, પરંતુ આજે 25/2/2024ના રોજ વણકર ભવન નિર્માણનો શિલાન્યાસ ભૂમિપૂજન સમારોહ છે. વણકર સમાજની સર્વાંગી વિકાસ માટે શિક્ષણ અને સામાજિક એકતા, આજે અમે સામાજિક એકતાની અંદર ક્યાંક ને ક્યાંક સફળ થઈ રહ્યા છીએ.
આજે વણકર સમાજના વણકર ભુવનનો gandhinagar મુકામે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતના વણકર ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલોને આમંત્રણ પાઠવવામાં આવેલું છે. એના સંદર્ભમાં આ સમારોહ સ્થળે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતના વણકર ભાઈઓ, બહેનો અને યુવાનો ઉપસ્થિત છે. દરેકમાં અનેરો ઉત્સાહ છે. દરેકની લાગણી હતી કે ગાંધીનગરમાં વણકર ભુવનનું નિર્માણ થાય. એ લાગણીને આજે પરિપૂર્ણ થતી હોવાનું પ્રાથમિક તબક્કે ભૂમિપૂજનના કાર્યક્રમથી શરૂઆત થઈ છે. અને આ વણકર ભુવનની અંદર આ મહાસંઘ તરફથી શૈક્ષણિક આયામો જે નિર્ણય કરવામાં આવ્યો છે એની સફળતા માટેના પરિપૂર્ણ કરવા માટે જે કંઈક કાર્યવાહી કરવામાં આવશે.